જામનગરમાં જીઆઈડીસી પ્લોટ અને શેડ હોલ્ડર્સ એસોસિએશન અને લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા જામનગર ટેક ફેસ્ટ 2024 તારીખ 4 જાન્યુઆરીના રોજ ખુલ્લો મુકાયો.
જીઆઈડીસી ફેઝ 3, રાજકોટ ખંભાળિયા બાયપાસ રોડ ટેકફેસ્ટનું આયોજન કરવામાં આવેલ છે. આ મેગા ફેરમાં 250થી 300 જેટલા સ્ટોલ છે, જેમાં દેશભરના ઉદ્યોગકારો દ્વારા તેમની પ્રોડક્ટ્સ અને અદ્યતન મશીનરીનું પ્રદર્શન કરવામાં આવશે. જામનગરમાં છેલ્લા 50 વર્ષથી 10,000થી વધુ બ્રાસ પાર્ટના નાના મોટા ઉદ્યોગો કાર્યરત છે. GIDC Plot and Shed Holders Association દ્વારા જામનગરના ઉદ્યોગોને નવી ટેકનોલોજી અંગે માર્ગદર્શન અને નવીનીકરણ કરી શકે તે હેતુથી ઔદ્યોગિક પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં અનેક નાની મોટી ઔદ્યોગિક સંસ્થાઓ પણ જોડાયેલી છે, જેમાં Gujarat Pollution Control Board, Industrial Extension Bureau Gujarat, Industrial Development Corporation, Ministry of MSME, Government of India, Gujarat Energy Development Agency, the National Small Industries Corporation Limited, Federation of Industries Association Gujarat, Jamnagar Chamber of Commerce and Industries, Rajkot Chamber of Commerce and Industries, Rajkot Engineering Association, Jamnagar Exim Metal Merchant Association, Jamnagar Brass Foundry Association, Machine Tools Manufacturers Association, Jamnagar Electroplaters Association, Sapar Veraval Industrial Association, GIDC Lodhika Industrial Association, Jamnagar સહકારી ઉદ્યોગ સંઘ Limited, Southern Gujarat Chamber of Commerce and Industries પણ ભાગ લઈ રહી છે. સમગ્ર આયોજનને ઇન્ડસ્ટ્રીયલ કમિશનરેટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતનો સહયોગ મળી રહ્યો છે. આ આયોજન જીઆઈડીસી પ્લોટ અને શેડ હોલ્ડર્સ એસોસિએશન અને લઘુ ઉદ્યોગ ભારતી સાથે સનલાઇન ઇન્ફોટેક ઇવેન્ટ ઇન્ડિયા જોડાયેલ છે. જામનગર ટેક ફેસ્ટનો ગઈકાલથી, એટલે કે 4થી જાન્યુઆરી સવારે 9:30થી નવનીતપુરી ધામના આચાર્ય કૃષ્ણ પ્રણામી સંપ્રદાય જગતગુરુ 108 કૃષ્ણમણીજી મહારાજના આશીર્વચન સાથે ગુજરાત રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, જામનગર અને દ્વારકા જિલ્લાના સાંસદ પૂનમબેન માડમ દ્વારા ખુલ્લો મુકાયો હતો. આ એક્ઝિબિશનનું લગભગ 50 મીટરમાં આયોજન કરવામાં આવ્યું છે. 13 ડોમ સાથે અલગ અલગ નવી મશીનરી ટેકનોલોજીના લાઈવ મશીન જોવા મળશે, તેમજ અલગ અલગ ઇન્ડક્શન કંપનીઓ પોતાની ટેકનોલોજીથી લોકોને માહિતગાર કરશે. તો ઉલ્લેખનીય છે કે આ ફેર 4થી જાન્યુઆરીના ખુલ્લો મુકાયો હતો, જે 7મી જાન્યુઆરી સુધી ચાલશે.